મહુવાના બારોડીયા ખાતે કદાવર દીપડી પાંજરામાં કેદ. પ્રાપ્ત વિગત મુજબ મહુવાના બારોડીયા ફળિયા ખાતે રહેણાંક તેમજ ખેતરાળ વિસ્તારમાં બિંદાસ્ત દીપડા ફરતા નજરે પડતા ગ્રામજનો ભયભીત બની ગયા હતા. દીપડો દેખાવવાની ઘટના અંગે સ્થાનિકો દ્વારા mahuva વન વિભાગને રજૂઆત કરતા mahuva વન વિભાગના ફોરેસ્ટર વર્ષાબેન દ્વારા અનિલભાઈ શંકરભાઈ હળપતિના ઘર પાછળ પાંજરું મૂકી દીપડાને જબ્બે કરવાની કવાયત હાથ ધરી હતી. જે પાંજરામાં તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસને શુક્રવારે રાત્રે નવ ત્રીસ વાગ્યાના અરસામાં પાંજરામાં મૂકેલ મારણ જોઈ એક કદાવર દીપડી લલચાઈ ગઈ હતી અને એ મારણ ખાવા જતાં દીપડી આબાદ રીતે પાંજરામાં પુરાઈ હતી. દીપડી પાંજરે પુરાતા જ ત્રાળો નાખતા દીપડીનો અવાજ સાંભળી ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્વરિત ઘટના અંગે ગ્રામજનો દ્વારા mahuva વન વિભાગના અધિકારીઓને જાણ કરાતા વન વિભાગના અધિકારીઓ સવારે બારોડિયા ફળિયામાં આવી પાંજરે પુરાયેલ ચાર વર્ષની કદાવર દીપડીનો કબજો લીધો હતો. દીપડી પાંજરે પુરાતા જ ગ્રામજનોએ રાહતનો દમ લીધો હતો. જ્યારે ગામમાં અન્ય પણ દીપડા ફરતા હોવાથી ગ્રામજનોમાં ભયનો માહોલ યથાવત છે.